Sixteen Pro Max. જય બાબા દેવ.
નટ બોલ્ટ ટાઈટ કરીને જ રહેશું.
કેવું હલા?
બંગલા તારા.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs અંદર. અને મેં હાલ ફિલહાલ અત્યારે છું શોપ પર, અને શોપ પર છું, દિવસમાં કામ ચાલુ છે અને ટાઈમ જ નતો. ઘરેથી આવ્યો, આવીને ડાયરેક્ટ અહીં બેસીને સાફ સફાઈ કરી, અગરબત્તી કરી, પછી બે ફોન ખોલીને બેઠો છું. આ જીઓનો ફોન છે, એને ચાર્જિંગ નહીં થતું, એ સોલ્યુશન કરવાનું છે. અને આ છે સેમસંગનો, એને કરવાનું છે ડિસ્પ્લે ચેન્જ. તો ફોન ખોલીને બેઠો છું, સામાન આવશે પછી ફિટિંગ થશે. આ જોઈ લો તમે કઈ રીતે તૂટેલો છે. આ તો થોડું ઓછું, બાકી બીજા ફોન તો પર બહુ ખતરનાક બેન્ડ થયેલા છે. આપણા ભાઈનો ફોન હોય છે કપિલિયાનો, જે પેલો તોડી નાખેલો તે ફોન છે આ. અને અત્યારે તો એ પાર્ટીએ નવો લીધો છે, પણ ઘેરથી વાપરવા હાલતા નહીં કમતા કે સ્કૂલે જતું નહીં એ ટેન એટલે. અને સાહેબ આવી ગયેલા છે, પ્રમોશન કરવા જવાનું છે બોડેલી. કેવું, સાચી વાત ને?
હે નહીં, પ્રમોશન નહીં, એટલે કામ જ છે અમારું એક જાતનું પ્રમોશન પ્રમોશન કામ છે.
હા, કામ જ છે.
કામ કરીએ થોડું એમ કે અભી બધું ડાઉનફોલ જ ચાલે છે અમારું. યુટ્યુબ મારું બંધ છે, બ્લોગ આવતા નહીં, મહિનો થઈ ગયો છે. એન્ડ ખુશખબરી એ કે માઇકલની એ હા એ થોડુંક પ્રાઇવેટ રાખીએ, એ તમને પછી ખબર પડશે. મેં કેવા કીધું તો પણ એ ના કીધું એટલે નહીં.
ઈશારો કરવો પડે ને કઈ જીસ પાર યાર બે કેમેરા કેવું.
ખુશખબરીની વાત તો છે જ, માઇકલને કંઈક અવાડું થયું છે. એ અવાડું તો પેલું સોરી સોરી હું કશુંક તો થયું છે, બરોબર.
હા
એટલે ચના મમરા ખવડાવશે એ પછી, બરાબર.
હા, તો અત્યારે આ ફોનનું સોલ્યુશન કરવું પડશે. અને આ છે, જોઈ લો આપણું રિપેરિંગ સિસ્ટમ, બધું જઈ તઈ થઈ રહેલું છે કમ તાકે આપણી દુકાને બેહાડવાના છે કાચ, અને જે લાગશે આ ઘોડા બે હટી જશે અને અહીં લાગી જશે કાચ, એટલે આપણી દુકાન બી થોડી ઘણી મસ્ત દેખાશે. અને પેલો ખાટી સામે મને જોયે છે બાઈક. અને આ સાઈડ શાયદ વિચારું છું બેહાડું તો બેહાડું, બાકી અહીંયા. અને આ ટેબલ વાળો જે તૂટી ગયેલો છે એ બી રિપ્લેસ થઈ જશે. આવી રહ્યા છે દક્ષ મોબાઈલની અંદર થોડું કામ હતું. અને સાહેબ પેલી બાજુ પડેલા છે આઈફોન sixteen Pro Max. કેવું
કોઈ દાખલો એ નહીં, બરોબર.
હા ઉઠાઈ લેવો છે sixteen Pro Max.
તમારે ટાર્ગેટ લીધો.
કેવો સાહેબ?
હમ
હે નહીં સારું, વાંધો નહીં, એ તો થઈ જશે. અને આઈફોન જ જાય છે, આ લાઈન પડી મેથી કયો પસંદ કરવા?
હે આપણે પસંદ એવો કલર જ નહીં. આપણે આપણે લાલ કલર નું લેવાનું છે, લાલ કલર.
ગોલ્ડન છે ને.
કેન્સલ રાખ્યું છે.
આઈફોન તો મેં અવડે લઈ લઉં કે પેલા એની જો આઈફોન સેવન્ટીન Pro Max તો મેં અવડે લઈ લઉં, પણ એનું મેં કારો કલર નહીં મરે એટલે કે. દક્ષ મોબાઈલમાં કામ પતાવી દીધેલું અને અત્યારે લેવાની છે મીઠાઈ. એટલે હવે થોડી મીઠાઈ લેવાની. કઈ લેવાના?
હે ધોરા ધોરા આયા
આયા હારા છે.
આયા લેવાના, આયા આયા કયા?
બીજું બધું છે આપણે મીઠાઈ.
હા ને
આ પેંડાનો છે પહેલા વ્હાઈટ
ચારસો રૂપિયા,
અઢીસો કરી દો ને. કેવું ડન?
ચારસો રૂપિયા કિલો.
તો આ લેવાનું છે. બીજી બધી મીઠાઈ છે, પણ આ અમારે કામથી જોઈએ છે એટલા માટે અમે આ લેવાના છે. બસ કામ પણ પતી ગયું, મીઠાઈ બી લઈ લીધી છે અને હવે જે પેલા ફોનનો કોમ્બો બેહાડવાનો છે એ કોમ્બો હોય સાહેબ લીધો છે અને પાર્સલ બીજું હોય છે.
સારું આવો, મને ભૂખ લાગી.
તો હે હું ખવડાવે તા?
મેં મેં જે રીતે તારું તારો પાર્સલ લીધું, તારા પેંડા લીધું, તારી જવાબદારી બને ખવડાવવાની બની છે.
હોવે. હા હા, ખાય ખાય ખાય, વાંધો નહીં. લે પકડી લો કે ગાડી મેં ચલાવી.
ગાડી તારે ચલાવવાની, મેં પાછળ બેસ.
તો સાહેબે ગાડી ચલાવવાનું મને કીધું છે અને હવે જશું દુકાને, પેલો કોમ્બો ફિટિંગ બીટિંગ પતાવીએ.
અને અમારી ગાડીને સેલ વાગતી નથી એટલે ઘેર.
હા, ગેર મેં નહીં એટલે કીક મારી પડે. જો આવડો પાર દે, એક જ કીકે ચાલતી છે ને. હા
એવું મેં બી એક મિનિટ માં તેમ પણ આ સેલ ગાડી એટલે
હા હા, બે જા. આ રહી, આ ખાલી છે, બે ઉઠાઈ લે. કઈ લેવી છે બોલ?
ભાવ વધારે છે.
ડિપોઝિટ ભર દેવું છે બોલ.
તું તાર મોબાઈલ દુકાન
હવે ખોલ દઈએ, ડિપોઝિટ ભરી દઈએ.
ચાલ આપણે.
ચાલ, મીઠાઈ લઈને આવ્યા દાબેલી અને વડાપાવ ખાવા. કેમ કે સાહેબને એવું લાગેલી હતી ભૂખ, બપોર થયો એટલે મને હું લાગી ભૂખ. કેવું હલા બપોર થયો એટલે મને હું લાગી ભૂખ એમ મેં કીધું.
હા, લાગી છે પોતાને અને મને માથે પડે
હા હો, અને તમને ખબર જ છે કે મને ડાબા હાથે ખાતે ફાવે અને બ્લોક હોય હાથે ઉતારે. લે
એમ.
એમ, હા
બહુ ખાવ
ચાલુ જ છે ને. હા એમ.
તમે બી ડાબા હાથે જ ખમે ને.
વ્લોગ કયા હાથે શૂટ કરે તું?
હા, ડાબો હાથે ખાલી સાઈઝ એની દેવાની, સાઈઝ મેલા દરેક
હમ ચટણી બરણી નાખે ખાતે હે હમ,
હે.
ચટણી બરણી નાખે ખાતે હે હમ.
અચ્છા, તમે દુકાને જેલા કોમ્બો બોમ્બો ફિટિંગ બીટિંગ પતાવ્યું અને હવે અમે જઈએ છીએ. સાહેબ કઈ જઈએ છે?
કઈ નહીં, આને વિડીયો દેખાડે છે. અમે આવડે
હો, ડેમ આવેલો છે, નીકો આવી ગયો છે ઠેઠ દૂરથી અમને મળવા અને રીલ શૂટ કરવા.
પાટણથી પાકિસ્તાન.
હા, પેલું કાશ્મીર થી કઈ હતી, कश्मीर से कन्याकुमारी तक का सफर तय करके ये निकलेश भाई आ चुके हैं।
એટલે બધી કોણ હતા? कुछ ज्यादा नहीं हो गया? હે आ गए हम।
निकुंज भाई खड़े, निकुंज भाई वो हमारे यहाँ ये I love Jambughoda पे ये रुको दिख रहा, ये अमूल दूध गया, हाँ ये यहाँ पे। और अभी हम जाने वाले हैं।
और અમને એટલા માથું ખંજરવાનું આવી ગયું છે, તો મેં માથું ખંજર નાખ્યું અને આ પગે હું આ ગોઠવું હતું એ છે ને
वो થોડુંક સિચ્યુએશન ડફ છે, એ એક્સિડન્ટ થયેલું, એને પડેલો.
નહીં લા, મટતું જ નહીં. એને શું કર ખબર? પેલું આ ઘાવ સાફ કરવાનું નહીં આવે, કોણ ઘાવ સાફ કરો,
ગાવલા ગમની ઈયો પેલા ગમે અમે જો આપણે ગમનો લોટ ખાય તે ગમ.
ઘાવ વાગેલું વાગેલું ડ્રેસિંગ કરવાનું છે, નહીં આવે એ લઈ આવો. સાફ કર્યા કરવાનું એની પર જે બી કચરો ભરાઈ રહ્યો છે મટી એ ના મટી ગયેલું પણ છે ને લીલું લીલું રહ્યું છે.
કદમ કદમ પાછો ખાધા પછી પેલું ના ગાયા ગાતે લોકો કમ હા પેલું ઘરવાળું કાકમ કે તેલો હા બંગલા તારા માપ મેં માપ મેં બરાબર. તો ફાઇનલી કઈ રીતે બોલ હવે આગળ આગળ ગણવાના છે ગાયજીસ સચિન, પણ એ તો ટાઈમ કાઢીને આવવું પડે.
સવાર પડવાનું છે.
ચેલાવાળા જતા હતા, રસ્તામાં ઊભા રહ્યા અને અહીંયા રીલ શૂટ કરીએ છીએ આપણે સૌ.
કેમ કે બીજી આવવાની રેડી. હા, એમ બોલા.
હ આપણે વિજય સાહેબ, નિકો જે રીલ શૂટ કરે છે, ડાયલોગ મારે, અને સચિન પણ આજે એક રીલ શૂટ કરી લીધી ને બીજી
કાઢી દીધી છે.
નટ બોલ્ટ
તૈયારીમાં જ છે.
નટ બોલ્ટ ટાઈટ કરીને જ રહેશું કાયદેસર.
હો ગેરેજ વાળો બોલે મારી જાન. અને લોકેશન એક નંબર છે. આ નારું જોઈ લો તમે ખાલી. હેફા સવા જો નાળો લે દે પાછો કરતા પાછો કરતા પાછો કરતા
કાયદેસર હાલે. હા, તમને છે હારો.
જોજો બોલ્ટ ની ઢીલા થઈ જાય.
નાલા હો નટ પણ નહીં, પણ એમ નહીં, તું સેજ ને ગેરેજ વાળો.
તો પછી ગેરેજ આવીને બોલ્ટ જ ટાઈટ આ તમે શું ને એટલે કેમ ગેરેજ આવવું પડશે નટ બોલ્ટ ટાઈટ કરવા.
હા, ગેરેજે જવું પડશે.
ના, મારી ગાડી આના ગેરેજ જાય છે, બીજે નહીં જાય.
હા બસ, હે તાલિયા હોની ચાહીએ. કમ્પ્લીટ સર્વિસ કરી આલજો, બરાબર? હા એમ. હમણાં આવી ગયા છે લાલુભાઈ.
સારું કેવાય.
કેમ છો લાલુભાઈ, શાંતિ?
બસ મજા આવ.
હા, અને આ લાલુભાઈ ના પપ્પા છે અને આ એમનો ભાઈ. કેવું લા?
બસ શાંતિ.
હા, પેલો બીજો કઈ ગયો?
પેલા
હા હા હા.
પટ કંઈક માપ લે છે લાગે.
નારિયેલ ને પેંડા તો બોડેલીથી લઈને આવેલા અને આ નારાસરી લીધી છે હાથે બધા માટે. અને આ છે બાબાદેવનું મંદિર અને આ નારાસરી થઈ ગયેલી છે જૂની, એટલે લાઇટિંગ બી કડક છે, કલર બલર વાગી ગયેલો છે. અને બ્લોગ હવડે હવડે મેં ઉતાર્યો જ નહીં એટલા માટે. બાબાદેવ મંદિર. તો નિકાને નારાસરી બંધાય છે અને સચિને બંધાય છે. સચિન બતાવી. અને મેં પણ બંધાઈ દીધી. હવે વારી છે સવાની અને મંદિરની અંદર બેઠા છે. અને મેં આજે ખુશીથી પેંડા ચડાવવા આવ્યો છું. અને આપણો સચિન, હા, અને નારિયેલ બારિયેલ લઈને અંદર જ બેઠા છે. પબ્લિક ઓછી છે કમતા કે આજે ગુરુવાર છે એ કારણે. અને વિજય સાહેબ પાછળથી જોઈન થયા છે પાછળ. જય બાબા દેવ. હા, તમે કેમ ચૂપ છો ભાઈ?
જય બાબા.
હા એમ,
જય બાબા.
જય બાબા દેવ.
અરે હું તો એનો હા, મારો ભાઈ છે.
આ મંદિર છે અને અહીંયા લાલુભાઈ બનાવે છે દુકાન.
આપણે કેવું ડીમાર્ટ ની જેમ કેવું આલી ગેપ હોય ને વચ્ચે ખાલી જવાનું છે, આ બાજુ ના બાજુ સામાન, તો અહીં બી સામાન ને બી એવું જ પ્લાનિંગ છે.
વિજયભાઈ સ્ટ્રક્ચર સમજાવે.
આટલું મોટું આવશે આ બધું.
અને આજે આગળ દુકાન છે એ આગળ નીકળી જશે અને આગળ જ દુકાન વધી જશે, જે આપણે પહેલાં બતાવી તે.
આ રહ્યું મંદિર.
હા, એ મંદિર અને એ બાજુમાં જ છે. મોટી બનશે, અપડેટ થઈ જશે, બની જશે, પછી આવવાનું જ છે અમે, એટલે બતાવી દેશું.
તરક્કી બાબા દે બાજુ મેં રે પછી તરક્કી થાય જ ને.
હો, થાય જ ને.
આપણે છેટાવવું પડે ખાલી એમ ફોટો જ મારી દેવાનો.
હો, ઊંઘમાંથી ઉઠે ને બાબા દેવના દર્શન થાય એમ. હા, આવી ગયા છે જાંબુઘોડા. એ જ આઈ લવ જાંબુઘોડા, આપણું રૂડું રૂપાળું. કગમ સાહેબ ડાયલોગ મારતો ને.
પૈસા થાય પાંચસો રૂપિયા લાય.
હા ભાઈ ભાઈ.
ઓ તારી,
તારી લીધે પાંચસો રૂપિયા, બાકી બીજા લીધે વધી જાય.
બાકી વધી જાય. સાચી વાત છે.
બરાબર.
બરાબર. આ નિકો કિલ્લા બિલા
અહીંયા તમે મળેલા અને અહીંયાથી જ છૂટા પડશે, પણ અમે ત્યાં જણા પાછા આપણે દુકાને જશું.
છૂટા પડી.
દુકાને જશો ને?
દુકાને જવાનું છે, થેલો બેલો મારે લેવાનો અને પેલું શું કે ચાર્જર ને એવું તેવું બોર્ડ બી અંદર મૂકવાનું છે.
હો.
અને ઠંડ બહુ લાગે છે એન્ડ બધું કરીએ, બરોબર.
હા, તો લાઈટ ચાલુ એટલે દેખાય છે.
બાકી કોઈ ગાડી પર દેખાતું નતું.
હા, સોરી, મસ્તી કરો હો ભાઈ, સિરિયસલી નહીં તો. હા, એવું ભાવ વિડીયો માં માફી માંગી લાગતા એ જોડે.
અરે મારા ગાડા મારી ગાડી में પેટ્રોલ કોટી જીન છે.
હા, ચાલો તો ધક્કો મારવો પડશે.
ક્યાં હોય
એ કશું નહીં.
આપણે સિરિયસલી લે, આપણે બરોબર.
વોકિંગ કરે. તો તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો મળશું નવા વિડીયોની અંદર.